જે જે કરી દે યુગભાઈ. દાદાને દર્શન કરે છે. આ એનો પ્રિય ભગત છે અમારા યુગભાઈ, જોઈ લ્યો. હિમાલયની પર્વતમાળાઓમાં સૌથી ઊંચાઈ ઉપર આવેલું શનિ મંદિર, અદ્ભુત એક એવા મંદિરના દર્શન કરાવી દઉં. હાલ આપણે છીએ ઉત્તરાખંડના મસૂરીથી આગળ આવેલું ગન હિલ. અહીં રોપવેમાં આવવું પડે, ત્યાંથી પછી તમે થોડું ચાલી અને અદ્ભુત શનિદેવના દર્શન કરી શકો. તો આવું એક ભવ્ય મંદિર છે. ગુજરાતની અંદર આપણા જેમ પ્રાચીન મંદિર હાથલા છે, એવી જ રીતના આ પર્વતમાળાઓમાં એટલી ઊંચાઈ ઉપર એક અદ્ભુત મંદિર આવેલું છે. તો શનિદેવને પ્રાર્થના કે આપ સૌનું કલ્યાણ કરે. અત્યારે આપણે 2200 મીટરની ઊંચાઈએ છે, એટલે લગભગ 6500 ફૂટ જેટલી ઊંચાઈએ. અને અહીંથી નીચે મસૂરી શહેર આવે છે અને ત્યાંથી આગળ દહેરાદૂન આવે. એટલે તમે હરિદ્વાર આવતા હોય અને મસૂરી આવો તો ગન હિલ ટોપ, જ્યાં રોપવેમાં બેસીને આવવું પડે, પણ અદ્ભુત છે અને દર્શનનો લાવો પણ અદ્ભુત છે. તો શનિદેવની જય હો. અને સાથે આપણા પ્રિય હનુમાન દાદા પણ બિરાજે છે અને હનુમાન ભક્ત અત્યારે એના દર્શન કરી લીધા. જે જે કરી દે યુગભાઈ. જો દાદાને દર્શન કરે છે. આ એનો પ્રિય ભગત છે અમારા યુગભાઈ, જોઈ લ્યો. આ દર્શન હવે બાળકોને કોઈ દર્શનની શું છે કે એની અલગ રીત હશે અને દાદા હારે એનું ટ્યુનિંગ સારું હોય એટલે એને જ્યાં જ્યાં હનુમાન દાદાના દર્શન કરવાના હોય ને ત્યારે કંઈક અલગ મોજ હોય છે. જી.
ये यहाँ पे हल्की सी मूर्त थी, मतलब इतना अभी डेवलपमेंट अभी किया है इनका। पहले जब जब ये अंग्रेजों का ब्रिटिश टाइम था तो यहाँ पे गने चलते थी।
ગને ચલતી હતી. તો અદ્ભુત આ મંદિર છે, દર્શન અવશ્ય કરજો. આપણે દર્શન કર્યા છે શનિદેવના અને ખૂબ મજા આવી. જય શનિદેવાય નમઃ.